જે થવું નહોતું જોઈતું તે દિવસે જે કંઈ પણ થયું તે થવું નહોતું જોઈતું, પણ ખબર નહીં કેવી રીતે બધું થઈ ગયું, મને સમજાતું જ નથી. મારું નામ પ્રિયા છે. મારી ઉંમર 32 વર્ષની છે. હું એક ગૃહિણી, હાઉસવાઈફ છું. મારા ઘરમાં હું, મારા સાસુ અને મારા સસરા છીએ. મારા પતિ બહાર રહીને નોકરી કરે છે. ઘરમાં હું અને સાસુ સસરા જ રહીએ છીએ. હું ખૂબ જ સુંદર અને ગોરી છું. મને જોઈને લાગે છે કે મારી ઉંમર હજી માંડ 20 વર્ષની હશે. મારી સહેલીઓ કહે છે કે તમે એટલા સુંદર અને ફિટ છો કે તમને જોઈને લાગે છે કે તમે હજી 20 વર્ષના જ છો. હું ખરેખર ખૂબ જ ફિટ છું. જ્યારે ક્યારેક હું સામાન લેવા માર્કેટ જાઉં છું અથવા ક્યારેક ખેતરે જાઉં છું, ત્યારે હું જોઉં છું કે મારા પર્વત જેવા વિશાળ નિતંબ, પીછવા જોવા માટે લોકોની લાઈન લાગી જાય છે. મારી ફ્રેન્ડ્સની વાત સાંભળીને હું ખૂબ ખુશ થઈ જાઉં છું. મારો સ્વભાવ ખૂબ જ ખુશમિજાજ અને હસમુખો છે. હું હંમેશા સજીધજીને રહું છું. ગામડામાં રહેવાના કારણે હું હંમેશા સાડી જ પહેરું છું. મારા પતિ 4 મહિનામાં એક જ વાર ઘરે આવે છે. બાકીના સમયમાં હું અને સાસુ સસરા જ ઘરમાં રહીએ છીએ. પતિ બહાર રહેતા હોવાના કારણે સસરાજી જ આખું ઘર સંભાળે છે. માર્કેટ જવું, સામાન લાવવો અને ખેતરોની દેખભાળ, આ બધું સસરાજી જ કરે છે. આટલી બધી જવાબદારીઓ હોવા છતાં મેં ક્યારેય સસરાજીને થાકતા કે આરામ કરતા જોયા નથી. એક દિવસ મારા પતિનો કઝિન મારા ઘરે આવ્યો. તેનું નામ નીરજ હતું. તે પોસ્ટ ગ્રેજ્યુએશન કરી રહ્યો હતો. તે દેખાવમાં ખૂબ જ સુંદર અને સ્માર્ટ હતો. તે મને ભાભી કહીને બોલાવતો હતો. જ્યારે તે આવ્યો ત્યારે બોલ્યો, ભાભી, અહીં આવવાની ઈચ્છા તો ઘણા દિવસોથી હતી, પણ સમય જ નહોતો મળી રહ્યો. તે મારા પતિના મામાનો છોકરો હતો. તેના આવવાથી મારી સાસુ ખૂબ ખુશ થઈ ગયા. તે તેમના મોસાળમાંથી જે આવ્યો હતો તે 3-4 દિવસ રોકાવા માટે આવ્યો હતો. મારી સાસુ મને બોલ્યા કે આવતા દિવસે પૂનમ છે. વહુ, જો તું કહે તો હું અને તારા સસરા ગંગાજીમાં સ્નાન કરવા જઈએ. હું બોલી, માજી, આ તો ખૂબ સારી વાત છે. તમે લોકો ક્યાં જઈ પણ નથી શકતા. આ બહાને તીર્થયાત્રા પણ થઈ જશે અને તમે લોકો ફરી પણ લેશો. સાસુ બોલ્યા કે હા, અહીં નીરજ રોકાયેલો છે. જો કોઈ સમસ્યા હશે તો તું તેને કહી દેજે. હું બોલી, સાસુમાં, તમે નિશ્ચિંત થઈને જાઓ. અહીંની ચિંતા ન કરશો. પછી બીજા દિવસે મારા સાસુ અને સસરાજી ચાલ્યા ગયા. હવે ઘરમાં ફક્ત હું અને નીરજ જ હતા. તેનો સ્વભાવ ખૂબ જ સારો હતો. તે મને બોલ્યો, ભાભી, હવે તો ફોઈ અને ફુવાજી 2 દિવસ પછી જ આવશે. હું બોલી, હા દેવરજી, હવે તો 3 દિવસ સુધી તેઓ નહીં જ આવે. જ્યાં સુધી તમારા ફુવાજી નહીં આવે ત્યાં સુધી તમારે જ કામની બધી જવાબદારી ઉઠાવવી પડશે.
તે હસીને બોલ્યો, હા, ઠીક છે ભાભી. પછીના દિવસે મેં તેના માટે સરસ ખાવાનું બનાવ્યું. તે બોલ્યો, ભાભી, ભૈયા ખૂબ નસીબદાર છે કે તેમને તમારા જેવી સુંદર અને ખૂબસૂરત પત્ની મળી. હું બોલી, શું દેવરજી, તમે પણ ને? તમે જોઈ નથી રહ્યા કે તેઓ 3-4 મહિના સુધી આવતા જ નથી. તે હસીને બોલ્યો, હા ભાભી, આ વાત તો છે. તમે એટલા સુંદર છો, તેમનું ખબર નહીં કેવી રીતે ત્યાં મન લાગી જાય છે. હું બોલી, હું સુંદર નથી. જો હું સુંદર હોત તો તમારા ભૈયા આમ આટલા દિવસો સુધી બહાર ન રહેતા. તે બોલ્યો, ભાભી, સાચે જ તમે ખૂબ જ સુંદર છો. હું બોલી, સારું, તો પછી સાચું સાચું કહો, હું કેટલી સુંદર છું? પછી તેણે સ્મિત કરીને કહ્યું, પહેલાં જમવાનું આપી દો, બહુ ભૂખ લાગી છે, પછી તમને જણાવું છું કે તમે કેટલા સુંદર છો. તે પછી તેણે જમવાનું ખાધું. મેં પણ જમીને રસોડાનું કામ પૂરું કરીને તેની પાસે ગઈ. તે દિવસે ખબર નહીં કેવી રીતે મારું પણ ખૂબ મન થઈ રહ્યું હતું. પછી મેં તેને કહ્યું કે, દેવરજી, હવે કહો કે હું કેટલી સુંદર છું. તે પછી તેણે મને તે સુખનો અહેસાસ કરાવ્યો જે મારા પતિ મને ક્યારેય કરાવી શક્યા નહોતા. આટલો આનંદ મને પહેલાં ક્યારેય નહોતો આવ્યો. હું એકદમ આનંદિત થઈ ઉઠી. મને એટલું સુખ મળ્યું કે હું એકદમ ખુશ થઈ ગઈ. મેં તેને કહ્યું, દેવરજી, તમે ખૂબ સારા છો. પછી જ્યાં સુધી મારા સાસુ અને સસરાજી પાછા ન આવ્યા ત્યાં સુધી હું આનંદ પ્રાપ્ત કરતી રહી.